એ કરશન, અરે કરશન, અરે દવાખાનું લઈ જવાનું કરો.
હું સા શીખરવા વાંધો. હા, હું પણ પડી રહ્યા પડી રહ્યા છે એના કે જીયા હોય તો દવાખાન.
અરે તને મને પગે હેડાતું નહીં અને મારો વર્ષો શું છે, શું છે તારો કાકો?
મારે કોમ છે, પેલો પોણી વાળા તા છે.
હા હા બેટા, પાણી લાગે.
મને હું ખબર કાકો ને બાકો. હાકો પાઉ મારો પોણી વાળા તો છે.
હા હા હા. એ કરશન, કેટલા રહ્યો?
હું સ આયો.
લાગે પાણી લાગે.
લ્યો
હા, આ હાથ પકડ કે બેટા.
લ્યો, ઉભા કરું તમને તો.
આ
હા, તમારે તો ટીબી થઈ શકો.
હા, મને આ પાણી ટકતું નહીં. મારો પૈસો આવ્યો બેટા, બોલા કે. અરે આ આ
હું કાકા બોલતા હું. હા,
આ બોલાવતા કે હું તો આજકાલનો મહેમાન છું.
હું કાકા બોલતા હું. કાકો શું યાર?
અલ્યા બોલાવો કે લ્યા. આ આ ખાઈ જાય છે અલ્યા પેટમાં. હા
અલ્યા કાળિયો થાણો જતો રાખું લ્યા.
હા.
શું થયું છે લ્યા?
અરે કોણ છે?
અલ્યા મેર્યો,
અરે મારા,
આ તું તારા ડોળ સેવા કરે જો કે તારી તવીના તળિયા જેવું મોઢું કરી મેલ્યું છે તી.
અરે તો ઠેસરાયો કરાવે જાકે તારું બેડ જાય.
આ સેવું તારું પાડા જેવું શરીર હતું ને ગુના સોબળા જેવું તારું શરીર થઈ ગયું.
હા,
તું બધાનો ખેંચવા વાળો ખેંચાઈ ગયો.
અલ્યા અલ્યા તો જા ને ભાઈ, વાંચી જાકે. અરે અરે અરે
આરો જવાનો હવે ભાઈ, આરો ના રા પટી ગયું.
અરે હા
આરો જવાનો ઘણો કાઢ્યા છે એટલે જવાનો સારો. આ જોકવાનો સોબળું કાળું કાળું પેલા એના જેવું રેશી જેવું સોબળું થઈ ગયું આનું.
હા.
આ દેતવાય લાગતી નહીં ને એક તો આ કોંડ પણ શાણો સડશે.
કાકા,
એટલે આવું શું કરશે ને ચમ રોવું છે તે વાય કણાઈને? હા,
હું તું ગલત થઈ ગયો.
હું ગજબ થઈ ગયો એટલે કોઈને માર્યો તને?
માર્યો નહીં, મારા કાકો પોણી મોઢામાં ઉતારતા નહીં.
તે હું ઉતારતા ના દવાખાને લઈ જાય, હું શું કરું? તે વાકણ શું શું મોટું ડોક્ટર છે તું મારા પાસે ઊભો રહ્યો છે?
પણ તમે લઈ લો તું દવાખાને.
અરે મારા પાસે શું પૈસા છે? જો હોપડી લે, ઇનાન મારા મેળ નહીં, તું તાર લઈ જા દવાખાન. એ આ હમું હતો ને તારું જી તો મારા કદી અમને હોમું જોયું નહીં, કદી મારા સમાચાર પૂછ્યા નહીં, અને અત્યારે જો કે મારા પાસે દવા દવા ખોળે છે.
તો બાબા પૈસા નહીં એટલા.
તે પૈસા ના હોય તો જા તું તારે. યા એનો કાલ મરતો હોય ને તો હાલત ના મરી જાય. એ મારા ઓલે મારા ના જોવાનું. તું તાર લઈ જા દવાખાને લઈ જા તો, નકર કોઈ નહીં.
પણ
જા ઉઠ્યો તો
બે ઘડીના જ તેર્યા.
એ તો હોય રે બે કઈ ના સાહેબ. ગમે તે હોય તો મારો ભાઈ છે, મારે જવું પડે. એ ઉપર ઉપર જો, આ તો તને જોઈને હું આવું છું, નક્કી ના હું તો કદી ના જોઉં. આ તો તારા ઉપર જીવ બળે છે એટલે આવું છું. હેડ, નક્કી એને જોઈને તો હું કદી ના દવાખાને ના લઈ જાઉં કે શોહે ના લઈ જાઉં.
લેડો તા.
કરશન એ બેટા. આહ, આહ, આહ,
જોયું ને પોકા ઉતરી જા ને મેં.
આહ,
જો જ્યાર સુધી જવાની હતી તાર સુધી તાર ભાઈ હમું જોયું નહીં. આજ સુધી મને મેઠું નહીં આલ્યું. પણ ચિંતા કરે નહીં, તું ચિંતા ના કરતો. હું દવાખાને તો તને લઈ ગયો, હમો તો કર્યો જ ગમે તે કરીને. બસ બસ, આમ બફર કરશે ને તું ચિંતા કરે ને, હું આવું છું પૈસા લઈને, બરાબર?
ના,
કોને દવાખાને લઈ જવાનું કરીએ.
હાર જલ્દી આવજો.
હા હા, હું આવું છું. અને પોણી પોણી પાય ને.
હે, આ પાડીઓ મોટી થઈ ગઈ ને એટલે બસ બસ મારે. હાલો, રાતે શિયાળા ઠંડી પડે છે ને, શીલો લાઈન વખત સોયલો બધો ઓઠ, મજા આવી જાય. પાડીઓ બસ એમાં તો ઠરી ગઈ બે બે પાડીઓ. હાય,
રમણ, એ રમણ, શું કરે છે તું?
હું તો જસુભા આ પાડીને શીલો લાગતો હતો.
અરે હું વળી તારા પાસે આવ્યો હતો, થોડી પૈસાની જરૂર હતી એટલે.
શેમ આયા તારે? પૈસાની જરૂરત બેંકમાં જ આવી યાર, થોડા મારા પણ પૈસા હોય.
અલે એમ નહીં કહેતો, તું દોઢું ના બોલી યાર. મારે જરૂર છે પૈસાની એટલે હું તારા પાસે ઉછીના પૈસા લેવા આવ્યો હતો.
તારા વળી પૈસાની જરૂર પડી?
એટલે મારા પેલો મારો ભાઈ ખરો ને, એ બીમાર પડ્યો છે, એટલે મારે એને દવાખાને લઈ જવો છે, એટલે પૈસાની જરૂર છે યાર.
મારા પણ તો પૈસા નહીં, ચોટ લઈને તમને આલું.
એટલે ગમે તે કરકી યાર, કોક આખું પાછું કઈને મને હલકી યાર, મારે એને દવાખાને લઈ જવાનું ચાલે એવું નહીં લ્યા.
મારા મારા પાસે તો જસુભા હમુલદું કશું કોઈ નહીં. હું આઘું પાછું કર્યું કયો?
એટલે શોખ હોય તો વતાય, કોઈ ના પાસે જવું હું તું યાર, કોઈ કોના પાસે મળશે?
તમે શાકોળા મળો, શાકોળા તો પણ પૈસા આલશે સો ટકા.
સો ટકા. હા હા, જવું છે ઘોડા પાસે જવું તાણ હેડ, હોય તો મને મેળ પડી જાય તો વળી.
દો હા દો. હા, શીલો મજબૂત નાખવો પડશે પછી, મારે તો પાડીઓ બધી ઠરી ગઈ.
ઘોડા
હા બોલો જસભાઈ.
હવે એડા બેડા ખાસા ઉતાર ના રીતે પોળા કરે છે.
કેવું શેમ હવે એરંડા તો યાર અમારે વાયા છે એટલે ઈંડા તો થઈ જ કે.
હા ડા હોય તાન તો.
હા હાડા એટલે યાર તમને તો ખબર છે હું કોઈ વાતે છેતરાતો નહીં.
હા એ વાત સાચી છે.
તાણ એ તો તમને ખબર, મને ખબર.
હું કહેતો હતો એટલે પણ વાત આવી, મારી વાત તો પણ
તાણ
મારે થોડું કોમ હતું તારું,
કોમ તો મારે કોમ તો હતું, પણ બોલો શું કોમ છે તમારે?
મારે થોડા પૈસાની જરૂર હતી યાર.
પૈસાની જરૂર?
ઓવે.
પૈસા તૈયાર શું મારા પાસે?
એટલે યાર ઉછીના હાલ કે મારા મારા ભાઈ બીમાર પડ્યો છે, મારા દવાખાને લઈ જાય ચાલે એવું નહીં, અને પેલા પા કોઈ નહીં. આ પૈસા દખી નીકળ્યો છું, બે ત્રણ જગ્યાએ ગયો પણ કોઈ મળ્યા નહીં. એક જણા કીધું પેલા રમણને કે શાગોળા પા જજો તે કે તમારે મેળ પડી જશે.
હા, પેલા રમણ કીધું?
ઓવે રમણ કીધું એટલે જ હું આવ્યો સીધો હોય.
અલ્યા પણ ઉસીના પૈસા તૈયાર હું શું કોઈને આલું છું? હું તો વ્યાજવા જ આલું છું.
અલ્યા તું મારો ભાઈબંધ છે એટલે યાર મને તો ઉછી ના હાલ યાર, વ્યાજ બીજો પાંચી લે છે યાર.
અલ્યા વ્યાજ તો હું બીજો પાંચી વાત છો, હું મારા હગા ભાઈનું વ્યાજ નહીં છોડતો.
હા હેડ ને મને વ્યાજ હાલ તે બધું બીજું શું કરું, પણ પૈસા લીધા કારણ મારા સાલે એવું નહીં યાર, ગમે તે કઈ પૈસા તું મને હાલ.
હલો હા પૈસા તો આલું કોઈ હતો નહીં, પણ કોઈક આડું કરો એમને સીધા તમે આયા તો આમ તરવાયા ગોળી હું નહીં આલું છું.
અલે આડું કરો આમ તો કોઈ નહીં, હું શું આડો થવું લે
તને તો વાયકણ હું રાખું જ, મારે તો પછી વેઠ વધી જાય.
વેઠ વતક તને જે થાય તાર મારા પાસે નહીં તો તને બીજું શું કહું તને કે
તો ખબર તો હોય કે વ્યાજવા ખરા પૈસા હું આલું છું એટલે હું એમને માલતો નહીં.
તને મારા પર વિશ્વાસ હોય તું તું તારા હાલ, મારા પર પૈસા વગર ચાલે એવું નહીં, મારે મારા ભાઈ ભાઈને લઈ જવાનો છે દવાખાને.
હોભળ, મન તો ખરા ને વિશ્વા માણસો ઉપર નહીં, પણ મારે તો પૈસા ઉપર જ વિશ્વાસ હોય છે, અને લેવા હોય તો દસ ટકે આલું.
ઓહો એટલા બધા ઓછા પૈસા?
એટલે શેમ ઓછા? એટલે તમને તો આ મેં દસ ટકા કીધા એટલે વધારે પડ્યા. શેમ દોઢાઈ બોલો છો તે?
જો દોઢ તો આટલા બધા આટલા ઓછા જ કહેવાય હતા, એના કરતા પંદર ટકા કીધા હોત તો.
અલે આ તો હું છે ભાઈબંધ છે એટલે હું દાડાના વ્યાજ ઉપર આલું છું.
એવું છે?
ઓહો
હા તે લાવજે એટલે હોય એટલે મારે સાલે એવું નહીં, આમ ભાઈ ભતારામ તાવડો નહીં કૂટો તારા અંગાથી.
હા, એટલે હું ઘરમાં લેતા આવું.
હાલ હેડ ફટોફટ આવજે. ઓહો દસ ટકે એટલા તો કેટલું બધું વ્યાજ થયું, મને તો ગોળોય ના પોક. આ જો કે ભાઈ મોદા પડ્યા છે એટલે લેવા પડે છે, નકર આટલા બધા વ્યાજે પૈસા ના લેવા હોય.
લ્યો જોશું ભાઈ, પૈસા તો હું લાયો, પણ એક વાત, વચ્ચે જમીન લ્યો લાવો, કારણ કે તમારા પાસે આડું કરવા કોઈ છે નહીં.
પણ મારી વાતો પડે જમીન હું અત્યારે પૈસા લઈ જઉં બરોબર, અને કાલે તમારે જમીન લઈને આવી સહી કરી દઉં, શું હતું છે?
જમીન કને લાવશો આજે?
એટલે જમીન પેલા દેવલાને લેતો આવ્યો ને કાલ સહી કરી દે હું કાગળ ઉપર, બરોબર છે?
આ પેલો દેવો રે.
હા એ દેવાન
હા તો લ્યો, અને આ પચાસ હજાર છે બરોબર, પૂરા પૂરા.
પૂરા છે ને કમ્પ્લીટ? હાર કશો વાંધો નહીં,
મારા તો ગણેલું જ હોય યાર, એમાં ગણવાનું આવે જ નહીં.
હાર હું જઉં તાણા છો.
હા રડો, અને પેલા કાલ સહી કરાવી દેજો જમીનમાં.
સો ટકા સો ટકા.
હાર.
આ કાકો જતો રહ્યો.
કેમ રોવું છું એટલે હાસુક નો જતો રે કો?
તમે લેટ પડ્યા.
એટલે બપોરોનું મેં ખાધું નહીં, આખા ગામમાં રખડી પડ્યો, પંદર વીસ જણામાં મળ્યો તાણે પૈસા મળ્યા છે. અને એ પંદર દાડા મારી કી મને કીધું હોત તો તારે આ ના થયું હોત કશું એ. તું મારા પાસે બમ લેટ પડ્યો.
અલ્યા આ તારો ભાઈ જતો નહીં રહ્યો, આ તો ગળીએ શ્વાસ લઈ અને પડી રહ્યો તો.
હા હા પતા શાળા ઉકા કરીશ.
શંકર હું જાણતો તો કે મારો ભાઈ જેવો છે, આ કાળભાઈ દખ મારો ભાઈ મથા છે કે નહીં મથતો એમ જોઈ જોતો તને નોણી જોયો.
એટલે હું નોળી જોયો, હું ગામમાં ફરી ફરી પૈસા લાવ્યો છું વેચવા તારા દખી તો.
એટલે મેં આજ નક્કી કર્યું કે ભાઈ ભાઈ તો ભાઈ જ ગણાય અને પારકો એ પારકો. આ આજથી મને આમ થયું કે ના જસુડો ખરો મારો ભાઈ.
અરે કાકા, તમે આવું હું કા નાટક કરવું પડે? મારે તો રોઈ રોઈ તો મારો જીવ ઉપર જતો રહ્યો તો.
અલ્યા કરશન, આ તો તું રોતો તો મને પેલી થતું તું, પણ હું આ મારા ભાઈને નોણી જોવા દે કે તો મારે કોક કરવું પડે કે.
પણ મારો જીવ હતા એનું હું?
અને ભાઈ તું કીધું પૈસા હું લાવ્યો, જા પૈસા પાછા લે. આ તો ખાલી હું તને નોણી જોવા કર્યું તું.
હા તે સારું કર્યું. અમે આ પૈસા તો હું વ્યાજવા લાવ્યો તો તેમ પાછા આવી લેવું તાણે.
આજે તું તારે હાલ્યા જા, જેના પાંજી લાવ્યો ને હાલ્યા. અને તું તારે અમુક તો તારો ભાઈ બેઠો છે, તું તારે ચિંતા કરે નહીં. આ તો હું છે.
હા
અને ઘણા પાછા પેલા કઈ ગયા છે કા તારો આવો પેલો ડોળ થઈ ગયા, પણ મારે થલ પડવા દે, હું ઈવન કહું છું અમ હાર હો.
હાર હું જઉં તાણે. હા.
મારો ઓળશો મારો ભાઈ જોજે, આ કદી આવતો નતો, પણ આજ ભાઈ ભાઈ કરીને તો ભાઈ ના પેલા એમાં એટલો વ્યાજમાં ગોમમાં એ રૂપિયા લઈ આવ્યો. અને પાછો કોક કોમ હોય તો પાછા કાકાના ઈ જગ્યો દોડીને.
અમે તો જઈએ છીએ, પણ તમે આવું બધું હું કા કરવું પડે કયો કાકા?
ઓવા લકા એ તો બરાબર કર્યું છે. અમુક ખબર પડી કે મારો ભાઈ સો ભાઈ ભાઈ નું ભાઈ ખેસે, બીજો કોઈ ખેસે ના નતો જોતો પેલા મેર્યો ને કોઈ કોણ શેવું કહેતા હતા, મને જબર રીતો સળજી પણ કરો હું
બીજો તો ના જ કે શકે કાકા. તો મારા કાકો હારો કહેવાય તે આવ્યો હોય.
ઓ જાય ને થોડું પણ લેતા હેડ પીને તું તાર કોમ વળે.
હા, મારું જીજે ટુ. હા.